મિત્રો, અત્યારે પ્રયાગરાજનો મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે આપ સૌ મિત્રોને પણ એક પ્રશ્ન જરૂર થતો હશે કે 144 વર્ષ બાદ અને દર 12 વર્ષે મહાકુંભનો મેળો કેમ ભરાય છે અને આ ચાર જ સ્થળો પર કેમ મહાકુંભનો મેળો ભરાય છે અને આની પાછળનું કારણ, રહસ્ય શું છે અને આ વખતનો મહાકુંભ કેમ ખાસ 144 વર્ષ પછી બની રહ્યો છે? તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને આ બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. પરંતુ તેની પહેલાં આપ સૌ મિત્રોને મારી એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને હજી સુધી લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાથે સાથે શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મિત્રો, આ મહાકુંભનો મેળો 45 દિવસ ચાલનારા મેળામાં વિશ્વભરમાંથી કરોડોથી વધુ યાત્રાળુઓ હાજરી આપી છે. મિત્રો, આ ધાર્મિક મેળો સાંસ્કૃતિક પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે. આજના વિડીયોના માધ્યમથી આપને જણાવશું કે મહાકુંભનું આયોજન 144 વર્ષ પછી કેમ કરવામાં આવે છે અને કુંભના કેટલા પ્રકાર છે અને તેનું મહત્વ શું છે. પ્રયાગરાજમાં મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે. ગંગા નદીમાં ડૂબકી લગાવવા માટે દેશ અને દુનિયામાંથી સૌથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પહોંચ્યા છે. આ સિલસિલો હવે સતત ચાલુ રહેશે. મિત્રો, દર 12 વર્ષે યોજાતો કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે, નાસિકમાં ગોદાવરી, ઉજ્જૈનમાં ક્ષિપ્રા અને પ્રયાગરાજમાં ત્રિવેણીમાં યોજાય છે. અત્યારે પ્રયાગરાજમાં યોજાઈ રહેલા આ વખતના મહાકુંભને ખાસ માનવામાં આવે છે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. તો મિત્રો, પ્રયાગરાજનો કુંભ મેળો ખરેખર બધા કુંભ મેળાઓમાં સૌથી વધુ મહત્વ ધરાવે છે. મિત્રો, કુંભનો અર્થ કળશ થાય છે અને જ્યોતિષશાસ્ત્રમાં કુંભ રાશિનું પણ પ્રતીક છે. કથાની માન્યતા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. મિત્રો, આ મહાકુંભનું આયોજન કેમ આ ચાર સ્થળોએ જ થાય છે? તો મિત્રો, એવું કહેવાય છે કે દેવતાઓ અને દાનવો વચ્ચે જ્યારે સમુદ્ર મંથનમાંથી મળેલા રત્નોને એકબીજામાં વહેંચવાનું નક્કી કર્યું હતું. આ સમય દરમિયાન સૌથી મૂલ્યવાન અમૃત મળી આવ્યું અને તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું. તેનાથી બચવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ તેમના વાહન ગરુડને અમૃતનો ઘડો આપ્યો, પરંતુ દાનવોએ તેને છીનવી લેવાનો પ્રયાસ કર્યો. ત્યારે ઘડામાંથી અમૃતના ટીપા છલકાયા અને પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા એવું માનવામાં આવે છે. એટલા માટે મિત્રો, તેનું આયોજન આ ચાર સ્થળોએ કરવામાં આવે છે.
અને મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે આ મહાકુંભના મેળાની પરંપરા આદિ શંકરાચાર્યએ શરૂ કરી હતી. મહાકુંભના ઇતિહાસ વિશે બહુ માહિતી નથી, પરંતુ કેટલાક ગ્રંથોમાં કુંભ મેળો 850 વર્ષથી વધુ જૂનો હોવાની માહિતી આપવામાં આવે છે. તો મિત્રો, આદિ શંકરાચાર્યએ શરૂઆત કરી હતી તો તેની કેટલીક કથાઓનો ઉલ્લેખ છે. મહાકુંભ મેળાનું આયોજન સમુદ્ર મંથન થયું હતું ત્યારથી થતું આવે છે. તો કેટલાક ઇતિહાસકારો કહે છે કે તેની શરૂઆત ગુપ્તકાળના શાસન દરમિયાન થઈ હતી. જોકે આના પુરાવા સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળથી મળી આવે છે. આ પછી શંકરાચાર્ય અને તેના શિષ્યોએ સંગમ કિનારે સંન્યાસી અખાડાઓ સાથે શાહી સ્નાનની વ્યવસ્થા કરી હતી. મિત્રો, એ પણ જાણવું જરૂરી છે કે કુંભ મેળાના પ્રકાર કેટલા છે. તો મિત્રો, કુંભ પુરાણમાં આપેલી માહિતી મુજબ કુંભ મેળાના 4 પ્રકાર છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણ કુંભ અને મહાકુંભનો સમાવેશ થાય છે. કુંભ મેળો દર 3 વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં નદીઓના કિનારે યોજાય છે. અર્ધકુંભ દર 6 વર્ષે હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાય છે. પૂર્ણ કુંભ મેળો દર 12 વર્ષે 4 પવિત્ર સ્થળો હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં યોજાય છે, જેમાં લાખો ભક્તો અને યાત્રાળુઓ આવે છે. પણ મિત્રો, મહાકુંભનો મેળો 144 વર્ષે એક જ વાર પ્રયાગરાજમાં ઉજવવામાં આવે છે. તો મિત્રો, 144 વર્ષ બાદ કેમ મહાકુંભનું આયોજન થાય છે? તો મિત્રો, પ્રયાગરાજમાં યોજાયેલો આ મહાકુંભ મેળો વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે અહીં 3 પવિત્ર નદીઓનો સંગમ થાય છે. ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ થાય છે. તેથી આ સ્થળનું મહત્વ અન્ય સ્થળ કરતાં વધુ મહત્વપૂર્ણ અને ધાર્મિક માનવામાં આવે છે. સરસ્વતી નદી આજે લુપ્ત થઈ ગઈ હોવા છતાં તે હજુ પણ સપાટી પર રહે છે એવું માનવામાં આવે છે. જે કોઈ આ 3 નદીઓના સંગમ પર શાહી સ્નાન કરે છે તેને મોક્ષ મળે છે. તો મિત્રો, સંગમ કિનારા ખાસ કરીને મહાકુંભ દરમિયાન શાહી સ્નાન માટે જાણીતા છે. જ્ઞાનની સાથે સાંસ્કૃતિક અને સામાજિક સમાનતાનું પણ આદાન પ્રદાન થાય છે. પ્રયાગરાજમાં આ કાર્યક્રમ દરમિયાન સંપૂર્ણ ઋષિઓને ધ્યાન અને સાધના માટે ખાસ સમય હોય છે. જ્યારે 12 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે મહાકુંભનું આયોજન થાય છે. તેથી જ 144 વર્ષ એટલે કે મિત્રો 12 ગુણ્યા 12 એટલે 144 થાય અને ત્યારે 144 વર્ષ પછી આ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે 144 વર્ષ પછી થયું છે. અર્ધ કુંભ 2019માં અને પૂર્ણ કુંભ મેળો વર્ષ 2013માં યોજાયો હતો. તો મિત્રો, સમુદ્ર મંથનના સમયે જેવું થયું હતું તેવું અત્યારે થઈ રહ્યું છે. તેના કારણે જ આ વખતે પ્રયાગરાજ મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે, કારણ કે 10થી 12 કરોડ લોકો ફક્ત સંગમમાં સ્નાન જ કરશે.
મિત્રો, એક પૌરાણિક માન્યતા એ પણ છે કે પૃથ્વી પર મહાકુંભ દરમિયાન સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને દેવતાઓ પણ પૃથ્વી પર આવીને પવિત્ર સંગમમાં સ્નાન કરે છે. તો મિત્રો, શિવપુરાણ અનુસાર માત પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ, દેવી પાર્વતી અને કૈલાસના અન્ય નિવાસીઓ અલગ અલગ વેશ ધારણ કરીને કુંભમાં આવે છે. તો આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભનું પોતાનું વૈજ્ઞાનિક મહત્વ છે. તો મિત્રો, જ્યોતિષીઓ કહે છે કે આ સમયે સૂર્ય, ચંદ્ર, શનિ અને ગુરુની સ્થિતિ સાગર મંથન સમયે જેવી હતી તેવી જ બની રહે છે. આનાથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર વધે છે અને માનવ શરીર પર સકારાત્મક અસર પડે છે. તેથી મહાકુંભ મેળો આધ્યાત્મિક તેમજ ભૌતિક દ્રષ્ટિકોણથી ફાયદાકારક છે. મિત્રો, કુંભ મેળાના આયોજનમાં રાશિચક્રનું મહત્વ ઘણું છે. હકીકતમાં ગુરુ ગ્રહને સૂર્યની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરવામાં લગભગ 12 વર્ષ લાગે છે. તેથી મિત્રો, દર 12 વર્ષે કુંભ મેળાનું સ્થાનક નક્કી કરવામાં આ ગ્રહની ખાસ ભૂમિકા છે. આ ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે ગ્રહોની સ્થિતિ અને તેની રાશિમાં ફેરફારના કારણે નદીઓ પણ દર 12 વર્ષે પોતાની કાયાકલ્પ કરે છે, જેના કારણે તેમનું પાણી અમૃત જેવું બની જાય છે. ત્યારથી 12 વર્ષના અંતરાલ પર અલગ અલગ સ્થળોએ ઉજવવામાં આવે છે. મિત્રો, કુંભ મેળાનું એક ચક્ર છે, જેમાં તે હરિદ્વારના કુંભ મેળાથી શરૂ થાય છે. દર કુંભ 3 વર્ષે યોજવામાં આવે છે, જે વારાફરતી અલગ અલગ 4 જગ્યાએ યોજાય છે, જેમાં હરિદ્વાર, પ્રયાગરાજ, નાસિક અને ઉજ્જૈન છે. જ્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય છે ત્યારે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે. ગ્રહોની આ સ્થિતિ 12 વર્ષમાં એકવાર થાય છે. કોઈ ચોક્કસ સ્થળે કુંભ મેળાનું વિશેષ મહત્વ હોય છે. ઉદાહરણ તરીકે હરિદ્વારમાં ધાર્મિક રીતે હોવાથી અહીં યોજાતો કુંભ ધાર્મિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવી જ રીતે મિત્રો, પ્રયાગરાજમાં મહત્વપૂર્ણ છે, કારણ કે તે ત્રિવેણી સંગમ સ્થળ છે. આ બંને ધાર્મિક સ્થળોએ દર 6 વર્ષે અર્ધકુંભનું પણ આયોજન કરવામાં આવે છે. ગંગા, દશેરા અને અન્ય સ્થાન મેળાનું આયોજન પણ થાય છે. આ એક એવો અનોખો ઉત્સવ જ્યાં ભારતની સંસ્કૃતિનું દર્શન થાય છે, જ્યાં ભારતની આધ્યાત્મિકતાનું દર્શન છે, જ્યાં ભારતની સમાનતાનું દર્શન છે, જ્યાં ભારતની મમતાનું દર્શન છે, ત્યાં ભારતની સેવા ભાવનાનું દર્શન છે. ટૂંકમાં કહીએ તો જ્યાં સમસ્ત ભારત વર્ષનું દર્શન છે, એવો આ પૃથ્વી ઉપર સૌથી મોટો માનવ મેળો એટલે મહાકુંભ. 2013માં જે કુંભ થયો હતો પ્રયાગરાજમાં, એમાં એક મહિનાની અંદર 12થી 13 કરોડ લોકો ત્યાં સ્નાન માટે આવેલા. આટલી મોટી સંખ્યામાં લોકો કોઈ એક ઉત્સવમાં ભેગા થયા હોય આવું ક્યારેય બન્યું નથી. આ ઓલરેડી એક વર્લ્ડ રેકોર્ડ છે. અને આ વર્ષે 2025ના કુંભમાં તો 40 કરોડ લોકો સ્નાન કરશે એવી ધારણા છે.
40 કરોડ, વિચાર તો કરો, અમેરિકા અને કેનેડાની વસ્તી ભેગી કરો તોય 40 કરોડ ના થાય. રશિયાની વસ્તી 12 કરોડ છે. 2013માં એવું કહી શકાય કે આખો રશિયા દેશ સ્નાન કરીને ગયો અને આ વખતે રશિયાની 3 ગણી વસ્તી સ્નાન કરશે એવું આપણે કહી શકીએ. આ નાચગાનનો ઉત્સવ નથી, આધ્યાત્મિકતાનો ઉત્સવ છે. એક એવો ઉત્સવ જ્યાં જાતિ, વર્ણ, ભાષા, પ્રાંત, આયુષ્ય, કોઈ ઊંચ નીચનો ભેદભાવ નહીં એવો ઉત્સવ છે, જ્યાં સનાતન હિન્દુ સંસ્કૃતિ પોતાની પૂર્ણ ગરિમા, વૈભવ અને સૌંદર્ય સાથે ખીલી ઉઠેલી તમને દેખાય છે. કુંભ માટે એવું કહેવાય છે, 100 વખત તમે કારતક મહિનામાં સ્નાન કરો, તમે વૈશાખ માસની અંદર નર્મદાની અંદર કોટી કોટી સ્નાન કરો, એ બધું ફળ કુંભ મેળાની અંદર એક વખત તમે સ્નાન કરો અને ફળ મળી જાય. આવી ઘણી બધી લોકવાર્તાઓ કુંભ મેળાના મહિમાની અંદર કહેવામાં આવતી હોય છે. તો પહેલી જિજ્ઞાસા આપણને હશે કે કુંભ મેળાની પાછળ કોઈ કથા કહેવામાં આવે છે, તે સમુદ્ર મંથનની છે. સમુદ્ર મંથન પૂરું થયા પછી અમૃત નીકળ્યું અને અમૃત માટે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું અને 12 દિવસ યુદ્ધ ચાલ્યું. એ દરમિયાન અમૃતનો કળશ લઈને ઇન્દ્રનો પુત્ર જયંત એ આમ તેમ દોડી રહ્યો હતો. એ વખતે એ કુંભમાંથી અમૃતના અમુક બૂંદ છલકાઈને નીચે પૃથ્વી પર પડ્યા અને એવી શ્રદ્ધા છે કે આ 4 ટીપા જ્યાં છલકાઈને પડ્યા એ નાસિક, ઉજ્જૈન, હરિદ્વાર અને પ્રયાગમાં પડ્યા. એટલે આ 4 સ્થળો એ જ કુંભ મેળો ભરાય છે અને 12 દિવસ સુધી ચાલેલું. દેવતાઓનો એક દિવસ એટલે એક માનવ વર્ષ, એટલે 12 વર્ષના કુંભ મેળો ભરવામાં આવે છે. આવી કથાઓ કુંભ સાથે જોડાયેલી છે, પણ આવી કથા કોઈ પુરાણની અંદર લખેલી જોવા નથી મળતી. આ પરંપરાથી સાંભળવા મળે છે કે આવું થયું હતું અને એ વખતે જયંતના હાથમાં જે કળશ હતો તેની રક્ષા કરવાનું ઉત્તરદાયિત્વ સૂર્ય, ચંદ્ર અને બૃહસ્પતિને આપવામાં આવ્યું હતું. અને એટલા માટે જ સૂર્ય, ચંદ્ર અને બૃહસ્પતિ જ્યારે કુંભ થશે એની નિર્ણાયક ભૂમિકાની અંદર હોય છે. તો મિત્રો, આ હતા 144 વર્ષ મહાકુંભ મેળાનું આયોજન કેમ થાય છે એના કારણ. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધારેમાં વધારે લોકોને શેર કરજો, તેમજ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. હર હર ગંગે, હર હર મહાદેવ.